અમે આવી ગયા છીએ દરિયાકાંઠે. અહીંયા બે શિવલિંગ છે દરિયામાં. અને હાલો, મસ્ત મજાની મોટી મોટી સીપ. ઓહો, કેટલી છે! શું છે એ? હોડી કે સીપ છે? એને શું કહેવાય? ઓહો, એ કેવડી મોટી છે!
હા.
ઢગલો એ કહો. ઓહો,
હાલો મિત્રો, સામે આપણું ભાલકા તીર્થ આવી ગયું છે. હાલો, arti તો તૈયાર થઈ ગયા આવવા માટે. અને આ સામે ભાલકા તીર્થ.
આમ આમ આમ.
આજે રવિવાર છે તો રવિવારનો ટ્રાફિક ખતરનાક છે. આપણે કૃષ્ણ ભગવાને જ્યાં દેહ ત્યાગ કર્યો હતો ને એ આ એરિયો છે.
જો, મસ્ત મજાનું મંદિર છે ભાલકા તીર્થ. હું શ્રદ્ધા, કયું તીર્થ છે? કયું છે? ભાલકા તીર્થ કેતા.
ભાલકાથી.
જાઓ, કાહનભાઈ ને બધા ઉતરી પડ્યા છે. હા કાહનભાઈ, ઊભી રહેજે, હાથ વગી રહેજે. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ અંદર ને જોઈએ. આ છે મેઇન એન્ટર. હે mahadev. જતો કહાન. આ જો, આવું મસ્ત અહીંયા એન્ટરમાં જવું ઘુમ્મટ જેવું છે, કેટલું સરસ છે. કહાન ને શ્રદ્ધાબેન આગળ છે. ને પાર્થીએ પગમાં બાણ માર્યું હતું ને માફી ક્ષમાનું છે આ, બરોબર ને? કૃષ્ણ ભગવાનના અંગૂઠામાં બાણ માર્યું હતું કદમના ઝાડ ઉપર છે. આ કદમનું ઝાડ. હે,
સીસીટીવી તો જવું ઉપર.
છે.
કેવડો મોટો
હા,
આ કદમનું ઝાડ.
હા.
અહીંયા મંદિર છે, આ મંદિર છે. વિશેનું હોય આપણે ત્યાં જઈને જોઈએ, મહાદેવનું જ છે. mahadev હર. નકશી કામ તો જો સરસ કરેલું બધે. હે somnath એટલે somnath હો, સરસ મજાનું સ્થળ છે. આપણે પહેલાં આવ્યા હતા પણ ત્યારે આપણે યુટ્યુબ ચાલુ નહોતું કર્યું, હવે કર્યું એટલે પરસેવાથી નાહી રહ્યા છે અને લુવે છે. બહુ ગરમી છે કાં, ભયંકર બફારો. અરે મને એટલી ગરમી લાગે છે, બધાયને ગરમી એટલી થાય છે ને બધાય કંટાળી ગયા છે. જ્યાં અહીંથી સામેથી આવે છે અદીને વૈશાલીબેન. અહીંયા મંદિર છે, જાવું ને? ક્યાં બાજુમાં છે મહાદેવનું? આ મહાદેવનું હા, એ રહ્યું ત્રિશુળ, એ છે મહાદેવનું, એક માતાજીનું. હાલો હાલો, માન માન ચડાય છે, ઉતાર્યો. વારે વાહ, મસ્ત દરિયો. હા, જરાક મારો ઉતાર દે ને, હું જાઉં છું. હાલો, આ મારો ઉતાર દે, હું વાં જાઉં. ચાલુ જ છે, ચાલુ જ.
હાલો, બધા દરિયામાં શિવલિંગ છે, એના દર્શન કરજો.
હા, એ mahadev કેવાય, દરિયામાં બેઠા છે વચ્ચે. હર હર mahadev. જોઈ લ્યો છે ને, કેવું મસ્ત મજાનું શિવલિંગ છે. જો ચલા અભિષેક તો એની રીતે જ થાય છે. આમાં આવડું શિવલિંગ છે જો તો. અને અહીંયા છે ને સીપ છે, બતાવું હો તમને. જો દેખાય છે ને છીપલા. હવે જો પબ્લિક આખું જાય ને તો આપણને દેખાય. આ મહાદેવની ધજા છે. ઠંડુ ઠંડુ પાણી. આપણે મહાદેવના દર્શન થતા નથી, બધા પબ્લિક આડી આવી ગઈ છે.
ઓહો, એ મોજા આપણા પગમાં. બહુ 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 મસ્ત મજા આવે છે હો. બહુ મજા આવે છે. આવડી બધી ક્રેન ઊભી છે. તોફાની દરિયો ભાઈ somnathનો. આ લઈ જાય હું, આ તો લઈ જાય હો એવું લાગે છે. કેવી મજા આવે છે. mahadevને લિંગને ઘેરી લીધી છે બધા ભેગા થઈને, દેખાવાય નથી દેતા.
એમાં એમ જ છે, વાય નથી દેખાવતી આ બાજુ.
કી બાજુ? આ તો અહીંયા આવ્યું છે. તો સામે મંદિર છે, તો તમે જોઈ શકો છો. બરોબર, બધે દર્શન કરવા જવાનું છે. અને અહીંયા બસ ઊભી છે અને આપણે દરિયાની મોજ કરવા થોડીક વાર ઊભા છીએ. જો તો આમ સામે કેવા દરિયાના મોજા. મને તો બહુ જ ગમે આ સંગીતાનું. તો હાલો બધાય જોજો બધાય કે somnathમાં કેટલા સ્થળ છે ફરવા જેવા, કે ઘણી આપણને ખબર ન હોય આમાં પડી જાય, બરોબર ને?